જમ્મુ અને કાશ્મીરના પૂંછમાં શનિવારે ભારતીય વાયુસેનાના કાફલા પર આતંકી હુમલો થયો હતો કે જેમાં એક જવાન શહીદ થયો હતો, જ્યારે ચાર જવાન ઘાયલ થયા હતા. હવે આ મામલે મોટો ઘટસ્ફોટ થયો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતીય વાયુસેના કાફલા પર હુમલો કરનારા લશ્કરે તૈયબાના ચાર આતંકીઓને તાલીમ સાજિદ જટે આપી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર હાલમાં એરફોર્સની ગરુડ ફોર્સ, ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. અહેવાલ અનુસાર આ વિસ્તારમાં લગભગ સત્તર આતંકીઓ સાજિદ જટ જૂથના છે. પૂંછમાં એક જ આતંકી જૂથે હુમલો કર્યો છે, જેમણે એકવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના બુફલિયાઝમાં સેનાના જવાનો પર હુમલો કર્યો કે જેમાં ચાર જવાનો શહીદ થયા હતા અને ત્રણ ઘાયલ થયા હતા. પૂંછમાં વાયુસેનાના વાહનોના કાફલા પર હુમલો કરીને આતંકીઓ નજીકના જંગલમાં ભાગી ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.